સમગ્ર દેશમાં લોકશાહી પર્વની આજે ઉજવણી થઈ રહી છે, તેવા સમયે 21 છોટાઉદેપુર સંસદીય મત વિસ્તારમાં પણ આજરોજ સવારથી જ મતદાનની શરૂઆત થઈ. લાંબી કતારો લાગવા લાગી અને મતદાન મથકોને સખી મંડળ દ્વારા સજાવવામાં આવ્યા. આ જોઈને પ્રજાને એક આનંદ થવા પામ્યો હતો અને લોકશાહીના પર્વની શાનદાર ઉજવણી કરી હતી. આ ઉજવણીમાં ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસના ઉમેદવાર સુખરામભાઈ રાઠવાએ પણ સપરિવાર પોતાના માદરે વતન જામલી મુસટ ખાતે મતદાન કર્યું હતું અને તેઓએ મતદાન મથક ખાતે લાઇનમાં ઊભા રહ્યા હતા. મતદારો લાઇનમાં હતા તે વખતે તેઓએ પણ મતદારો સાથે લાઇનમાં ઊભા રહી મતાધિકારનો ઉપયોગ કર્યો છે. આપણે સાંભળીશું, તેઓએ આ વિજયનો આશાવાદ જતાવતા જણાવ્યું કે
ભારત માતા કી જય. ભારત માતાનું જે બંધારણ છે, ભારત વર્ષનું જે બંધારણ છે, એ બંધારણને બચાવવા માટે મેં આજે મારું મતદાન કર્યું છે. આ દેશમાં જે તાનાશાહીની સરકાર ચાલી રહી છે એને ઉખેડીને ફેંકી દેવા માટેનું આ મતદાન છે. ગામડામાં જોરશોરથી મતદાન થઈ રહ્યું છે. જ્યાં પૂછીએ ત્યાં બધા જ એવું કહે છે કે આ વખતે તો અમારા ગામમાં પંજો જ ચાલે છે, બીજું કંઈ ચાલતું નથી. એટલે મને વિશ્વાસ છે કે આ 21 છોટાઉદેપુર સંસદીય મત વિસ્તાર સુખરામ રાઠવા પોતે 101% મત, 101% જીતે છે.
ભાજપ દ્વારા.